સુરત શહેરની લાજપુર મધ્યસ્થ જેલની ગૃહ મંત્રી હરસંઘવી મુલાકાત લીધી હતી આ દરમિયાન તેમણે રૂપિયા અઢાર લાખને ખર્ચે બનેલા સ્માર્ટ ક્લાસરૂમનું અનાવરણ પણ કર્યું હતું ગૃહ રાજ્યમંત્રી હરસંઘવીએ હીરા યુનિટની પણ મુલાકાત લીધી હતી ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું હતું કે બંદીવાનો ગુનાખોરીમાંથી બહાર નીકળે તે અમારો હેતુ છે ઉપરાંત તેમણે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ભરૂચની ઘટનાને લઈ કરેલા ટ્વીટ અંગે પણ પ્રતિક્રિયા આપી હતી ગૃહમંત્રીએ જેલમાં બંદીવાનો માટે લગ્નથી શરૂ કરાયેલ હીરા યુનિટ વિભાગની પણ મુલાકાત લીધી

સાથે સુરત હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ